નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના આપણે હાલના વરસાદો અને નૈઋત્યનું ચોમાસું છે ગુજરાતમાં વહેલું આવશે કે કેમ તે વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં જે અત્યારે આપણે અરબ સાગરની અંદર જે એક લો પ્રેશર બન્યું હતું એ લો પ્રેશર છે એ ગોવાથી નજીક હતું અને એ લો પ્રેશરને કારણે જે અત્યારે આપણે ગુજરાતમાં પણ વરસાદો પડી રહ્યા છે અત્યારે સિસ્ટમની છે આમ જોવા તો તારીખથી જે વરસાદો ચાલુ થયા છે આજે છવ્વીસ તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો હજુ પણ કન્ટિન્યુ છે જોવા જઈએ તો ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠાના ભાગો હોય મહેસાણાના ભાગો હોય મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગોની અંદર ગઈકાલે પવન સાથે જે વરસાદો નોંધાયા છે ને આ વરસાદો છે એ હજુ પણ છૂટા છવાયા વિસ્તારોની અંદર યથાવત રહેશે એટલે આજે છવ્વીસ તારીખ થઈ છે લગભગ અથવા તો તારીખ સુધી જે આગાહી આપેલી છે કે અથવા તો ઓગણત્રીસ સુધી આ વરસાદો છે ચાલુ રહેવાના છે એ જ મુજબના વરસાદો છે હજી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ આવનારા ત્રણ થી ચાર દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે જોકે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આની તીવ્રતા છે એ થોડીક વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને જે આ વરસાદો પડશે તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ થોડુંક વધારે જોવા મળશે એટલે અંદર જોવા જઈએ તો વરસાદો છે હજી ત્રણ થી ચાર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે એ પછી ત્રીસ અને એકત્રીસ તારીખે વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને ધીમે ધીમે પછી આપણું વાતાવરણ ખુલ્લું થઈ જશે પછી આપણે વરસાદમાં વિરામ મળશે પછી આપણે જે કાંઈ ઉનાળુ પાક જે સાચવવાના હોય એ સાચવવા માટેનો એક ચોક્કસથી ગેપ આવે ટૂંક સમયની અંદર મળી જવાનો છે આ એક ચોક્કસથી છે કે જે વિસ્તારો ખુલ્લા છે એને કદાચ અત્યારે ઉનાળુ પાક સાચવવું હોય કે અથવા તો બીજું કામ કરવું હોય કરી શકે છે પણ અત્યારે જે છૂટાછવાયા વરસાદો છે ઓગણત્રીસ તારીખ સુધી ચાલુ રહીએ અને ત્રીસ એકત્રીસ તારીખમાં હળવું પડી અને ગુજરાતનું હવામાન છે ખુલ્લું થઈ જશે હવે બીજી વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાની જેવી રીતે અત્યારે ગુજરાતની અંદર વરસાદો ચાલુ છે પણ સામે નૈઋત્યનું ચોમાસું છે એ પણ અત્યારે સમય કરતાં વહેલું ચાલી રહ્યું છે સામાન્ય રીતે જે પહેલી જૂને ચોમાસું છે એ કેરળની અંદર પ્રવેશ કરતું હોય છે પણ આ વર્ષે સમય કરતાં આઠ દિવસ વહેલું એટલે કે ચોવીસ મે બે હજાર રોજ નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી ગયું હતું ત્યાંથી પણ ધીમે ધીમે આગળ વધ્યું એટલે લગભગ કર્ણાટક હોય કોંકણ ગોવાના ભાગો હોય તમામ ભાગો કવર કરી અને આજે છવ્વીસ તારીખના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે મહારાષ્ટ્ર સુધી પહોંચી ચૂક્યું છે મહારાષ્ટ્ર સુધી ઝડપથી આ નૈઋત્યનું ચોમાસું આગળ ચાલ્યું છે સમય કરતાં વહેલું પણ ચાલ્યું છે અને આ જે સમય કરતાં વહેલું ચોમાસું ચાલવાનું મેઈન કોઈ કારણ હોય તો એ કારણ છે કે જે આ દક્ષિણ પશ્ચિમમાં જે સિસ્ટમ બની હતી ને એ સિસ્ટમને કારણે જે દક્ષિણ ભારતના ભાગો હોય અને મહારાષ્ટ્ર કે કોંકણ ગોવાના ભાગો છે એમાં ભારે વરસાદો પડ્યા છે ને એ સિસ્ટમની તીવ્રતા એટલી વધારે હતી કે જેણે નૈઋત્યના ચોમાસાને ઝડપથી આગળ વધાર્યું છે નૈઋત્યના ચોમાસાને એ સિસ્ટમ છે એ ખેંચી લાવી છે એટલે અત્યારે પણ જે ચોમાસું છે એ આ સિસ્ટમની અસરને કારણે થોડુંક વહેલું ચાલ્યું છે એટલા માટે આપણે ચોમાસું વહેલું આવ્યું પણ ખાસ આ સિસ્ટમ છે હવે ધીમે ધીમે નબળી પડતી જશે આ લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર ત્યારબાદ ડિપ્રેશન સુધી આ સિસ્ટમ પહોંચી હતી આજે છવ્વીસ તારીખના રોજ જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે અત્યારે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે ધીમે ધીમે આ સિસ્ટમ નબળી પડી રહી છે આવનારા બે થી ત્રણ દિવસની અંદર આ સિસ્ટમ છે સંપૂર્ણ નબળી પડી અને વિખાઈ જશે એટલે બે થી ત્રણ દિવસ સુધી હજુ મહારાષ્ટ્ર કોંકણ ગોવા કે કર્ણાટક જેવા વિસ્તારો છે ત્યાં પણ ચોમાસાનો વરસાદ છે એ વધારે પડશે અને હજુ બે થી ત્રણ દિવસ ચોમાસું સતત આગળ વધતું રહેશે પણ બે થી ત્રણ દિવસ પછી આ સિસ્ટમ દેખાઈ જાય ત્યારબાદ અરબસાગરની અંદર બીજી કોઈ એવી સિસ્ટમો સક્રિય નથી જેને કારણે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી અને નિષ્ક્રિય થઈ જાય અને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે દેખાઈ રહી છે આમ તો અમે ઘણા સમયથી આપને બતાવી રહ્યા છે કે આ વર્ષે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પોચે અને ત્યાં આવીને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે આ ઘણા સમયથી જે અમે અનુમાન બતાવી રહ્યા હતા પરિસ્થિતિ કદાચ હવે આગળના દિવસમાં દિવસની અંદર આપણે જોવા મળી તેવી શક્યતાઓ છે એટલે મહારાષ્ટ્ર સુધી ભલે ચોમાસું છે એ સમય કરતા વહેલું આવ્યું પણ ત્યાં આવીને જો ચોમાસું અત્યારે આપણું અનુમાન છે એ અનુમાન મુજબ જો ચોમાસું નિષ્ક્રિય થઈ જશે તો પછી ઓછામાં ઓછા દસ થી લઈને પંદર દિવસ સુધી કોઈ વરસાદી એક્ટિવિટી જોવા નહીં મળે અને ચોમાસું છે સંપૂર્ણ નિષ્ક્રિય ફરીથી પાછું અરબસાગર સક્રિય થાય અને અરબસાગરમાં સિસ્ટમો બનવાનું ચાલુ થાય તો કેરળ કર્ણાટક કોંકણ ગોવા અને મહારાષ્ટ્ર થઈ અને પછી ગુજરાતમાં ફરીથી પાછું ચોમાસું રાબેતા મુજબ આવે એટલે આ ચોમાસું જો હવે બે થી ત્રણ દિવસમાં નિષ્ક્રિય થશે દસ થી પંદર દિવસનો વરસાદી ગેપ ગુજરાતમાં આવી શકે છે અને ગુજરાતની અંદર કેરળ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસુ સમય કરતાં વહેલું આવ્યું પણ ગુજરાતમાં કદાચ ચોમાસું વહેલું નહીં આવે અને મોનસૂન બ્રેકની કન્ડિશન સર્જાશે આગળ શું થશે એના ઉપર અમારી સતત નજર રહેશે સતત એની માહિતી અમે આપણા સુધી પહોંચાડતા રહીશું પણ ચોમાસુ આવે એ પહેલા પણ જે આ પ્રી મોન્સુન એક્ટિવિટીના જે વરસાદો પડી રહ્યા છે એ હજુ બે થી ત્રણ દિવસ સુધી આ પ્રકારના વરસાદો છે ચાલુ રહેશે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને આપણે આ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર